બોલો બહુચર માત કી, બોલો શ્રી મેલડી માત કી.
Vaghubha, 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 Vaghubha. Yes, welcome on stage. Vaghubha, Vaghubha, Vaghubha. બંને હાથ ઊંચા. Yeah. Yeah. Welcome on stage. Vaghubha, Vaghubha, Vaghubha. Woo! Yeah! તેમની સાથે આવી રહ્યા છે ભૂમતાજી, ભૂમતાજી. Yeah! Yeah!
વિફરેલા વાઘ આયા. હે?
એ મોણા છે મોણા લ્યા, વગડાના વિફરેલા વાઘ નહીં. વાઘ હોત નહીં તો આટલી ઘડી કયું વખત ચડી ગયા હોત, તને કહું હું.
એટલે
હમ.
તું ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘસી.
ચમ ચમ
આપણા માટે તો આપણા ચાહકો વાઘસી.
આઈ એ તો સાચી વાત છે, પણ ઈ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે. પણ ઈ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાઈ ગઈ એમ. હમ. પણ
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઊભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડોત અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડોત, તાણી તો તું ભોનમાં આવત.
એટલે કુલર પેલી કંજો ને કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને ઊભો રહ્યો, તાપમાં ઊભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઊભા રહે યાર. આપણે યાર પરસેવો પડવો તો હોય યાર થોડો ઘણો યાર, શું કેવું? એટલે બે હાથ હજાર કરીને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એ તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારો એકડ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો નકે આ રહ્યો ને એ ભગવાનના
હે હે મુવા પીટ્યા જમ ના કહેવાય એવું.
ને
કશું નહીં બનવાનું આપણે.
આ રહ્યો ને ખરેખર તમે નહીં માનો આ ભરઘોડામાં
એ તો પછી તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે ત્યાં કહી દેજો. પણ આર્યા નહીં આ મોકળું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તને પહેલાથી જ મોકળું બનાવ્યો છે અને હવે તો હું બની
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનો તો ઓદરાનું આમ ટોપી બધું ઘેર લાઈન મેલી દીધું હતું, પણ આરો શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને તે પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ વાંધો મોટો પડ્યો. હા, તે બાપડાની એક ધતનો થઈને રહેતો તો શું કરે નહીં હોય?
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ દાઢી મોટા ઈ ઈ તું છે તું ઓય એક થાપ મિલે ની તો દોત પડી જાય તારા.
હા, અહીંયા અહીંયા કૂતરું હોય હે.
હા
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
એટલે આપણે છે ને ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાઈન બેસી ગયો, અમને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ દોડ ના થવા જોઈએ એમ જાની બરોબર ના ધમા.
વાઘને સી
એટલે શું કહેતા હતા તમે? હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી જોતી જોવાની છે લ્યા.
કશું એ એ એ એ અરે અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય.
હે, મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઊભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. ઓએ
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં, એક વાત
તાણી પછી
અને ખરેખર રીઠા આજે છોડી બેસો તો જ આ વાતની ખબર મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખબર મજા થાય નહીં.
હા, તાણી પછી એમને એમ ખાવા બધા થાતી છે તને મફતની.
મફતની ના થાય.
આપણે
શું કેવું? હા,
એટલે ચાય તમારે પીવી પડશે, એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
ખુખાર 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 મારી Khunkhar meldi.
ફોર્ચ્યુનર આવ્યું નથી, ફોર્ચ્યુનર છે.
Music, music, music. આપ સૌને એક નમ્ર વિનંતી છે, માનશો હા કે ના? તમને કહું છું, પાટણવાસીઓ, વિનંતીને માનશો હા કે ના? આપણું વિડીયો શૂટિંગ બંધ કરી દો, એ અલાઉ નથી. અહીંથી તમે અહીં પડશે. આપણી વચ્ચે પધારી ચૂક્યા છે, મ્યુઝિક એન્ટ્રી સાથે જોરદાર તાળીઓ ચાલુ થઈ ચૂક્યા છે. Khunkhar meldi માતાજીના ઉપાસક Khunkhar meldi મેલડી મેલડી માતાજીના ઉપાસકનો સન્માન.
એટલે હવે બરોબર એ લે.
બહુચર Khunkhar meldi માત કી, બહુચર Khunkhar meldi માત કી. રામ માળી રામ, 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 રામ માળી રામ. બોલો બહુચર Khunkhar meldi માત કી. હવે માતાજીની સામે જે ઊભા છે મંચ ઉપર, એમને વિનંતી કે આપ પાછળ ગોઠવાઈ જાઓ પ્લીઝ. હજુ જે સીડીની બાજુમાં છે બાઉન્સર મિત્રો, સીડીની બાજુમાં પણ છે, એમને ગોઠવી દો. આજ મારા લાખો ભક્તો એમ કે કે તું બારે જા જા, તું બારે જા જા. આવો દિવ્ય આશીર્વાદ મેળવીએ મારી ખુખાર માં મેલડીના. બોલ Khunkhar meldi માત કી. ધન્યવાદ.
ખૂબ હરખનો ભાવ રાખ્યો અને એમાંય તે આજના શુભ દિવસ એટલે અષાઢી બીજ, ભગવાન જગન્નાથ ભગવાન કી.
એ બધો સમય ચોગડ્યો, બધું ભેગું થઈ હશે. અને અમે આજે તો સ્પેશિયલ એક બહુચર મેલડી ખુખાર મેલડીના આમંત્રણ મળ્યું, એ બદલ Sb Hindustani ટીમને ખૂબ ખૂબ આભાર. કેમ કે એક ભાવ ભક્તિ રાખી અને સ્પેશિયલી આયા કે માં એક વખત અમારા શુભ પ્રસંગે અવસરે તમે હાજરી આપશો તો અમારા આ પ્રસંગની એક શોભા ખૂબ વધી જશે. કેમ કે આખા બનાસકાંઠા વિસ્તારમાં બહુચર મેલડીને માનનારા ભક્તો, Bareja ધામને માનનારા ભક્તો ઘણાય છે. એટલે માતાજીના દર્શન કરવા આવ્યા છે, કોઈ ભુવાજીના દર્શન કરવા આવ્યા છે, પણ ધૂણવાનું એટલે નહીં થાય. કેમ કે એવો માહોલ હોય, એવું વાતાવરણ હોય તો આ ચુંદડી માથે હોત. પણ આ એક પ્રસંગ છે, એ પ્રસંગનો કદાચ આશીર્વાદ આપવા માટે માતાજી હુકમ કર્યો કે તું જા અને એમના પ્રસંગની શોભા વધાર. પણ આ હૃદયથી મારી મેલડીના ખૂબ આશીર્વાદ રહેશે. પણ આજે Sb Hindustani ટીમે જે કાર્યો કર્યા છે, જે વિડીયોના કોમેડી વિડીયો બનાવતા હશો, એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું, પણ એમાં એક વસ્તુ તો સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો. આજે એટલે Khunkhar meldi અહીં બેઠી, કોઈ સમાજને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો, કોઈ એવી વાહિયાત વાતો, કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે એમણે કામ નહીં કર્યું. પણ એમણે તો વર્ષોથી મહેનત કરતા અને તારે એ વર્ષોની મહેનત આજે તમારી માતાઓના આશીર્વાદથી આ મહેનત રંગ લાવી. ટૂંક જ સમયમાં આખા ગુજરાતમાં એક નવી ઓળખ, નવી નામના ઊભી થઈ હોય તો આ ભગવાનના આશીર્વાદથી, તમારી કુળદેવીના આશીર્વાદથી આ પ્રાપ્ત થયું છે. પણ વધારે તો કહેવું નહીં, પણ આ પ્રાપ્ત થયેલી વસ્તુનો જો સદુપયોગ કરશે ને તો કાયમ મારા બહુચરના આશીર્વાદ કાયમ માટે રહેશે. સદુપયોગ એટલે આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરું સમૂહ લગ્ન યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ નોમ ના થાય એવું સમૂહ લગ્ન આ જગ્યા પર, આ વિસ્તારમાં ના ગોઠવાય, તમારા હાથે જ મને મેલડી કહેજો.
કે જ્યાં પગ મૂકવાથી લોકોના કામ થઈ જતા હોય, ધાર્યા કામ થઈ જતા હોય, તમે બધા દરેકે જોયું હશે, અનુભવ કર્યો હશે. પણ જે ધામમાં કદાચ પગ મૂકવાથી, એની બાજુ નમન કરવાથી, એના નમસ્કાર કરવાથી, એના રામ રામ કહેવાથી જો કદાચ ભલ ભલા વીસ વીસ વર્ષના દુઃખ, જન્મો જન્મના કદાચ દુઃખ હોય, છતાંય તે કદાચ ભાગીને ભૂકો થઈ જતા હોય બારેજા ધામમાં, તો એ જ પગલા આજે અહીં પડ્યા છે. તો તમારું શું થશે એટલું યાદ રાખજો. પણ હરખ ને ભાવ છે એ જ છે, અને તમે બધા માતાવાળા છો એટલે મને ગમ્યું અહીંયા આવો. બધા માતાવાળા છે, બધા દેવગતિ વાળા છે, અંદર કોને ક્યાં દેવાય છે, પણ દેવની વાત સમજે, દેવના બોલ સમજે, દેવના વેણ સમજે, દેવના બોલની કદર કરવા વાળો આખો વિસ્તાર, આખો બનાસકાંઠા વિસ્તાર, અને આ બનાસકાંઠા વિસ્તારની આ પાટણની જ બહુચર ને મેલડી માતા છે, સતી માતા છે. જેમ કે બારોટના ચોપડે સોલંકીનો ઇતિહાસ જોવા જઈએ તો અમારા બારોટના ચોપડે અમારા વડવાઓ આજ પાટણ ગોમથી, મેઘવા ગોમથી બારેજા ગોમ આયા, એટલે આ તો અમારું મૂળ વતન છે. એટલે કદાચ દેવ અહીં ખેંચી લાવતું હોય. પણ ખૂબ ગમ્યું તમે આજે આયોજન કરો છો, નાની મોટી સેવા કરો છો સમાજની. બસ મારો ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે આ સેવામાં તમને એટલી અદળક શક્તિ આલે કે ત્યાં ક્યારેય તમને થાક ના લાગે તમારી Sb Hindustani ટીમને. બીજા તમારા વડીલોને રામ છે કે જેમના આશીર્વાદથી, જેમના માર્ગદર્શનથી આ બધું ભેગું થયું હોય. પણ આ તો જાહેર આમંત્રણ એટલું બધું હાલવા નતું દીધું ને ત્યાં રસ્તા બ્લોક થઈ જાય. પણ મારે એ ઉદ્દેશ છે કે કોઈ દૂર દૂરથી મારા ભાવિક ભક્તો આવે ને તકલીફ ના પડે. પણ ચિંતા હતી કે આ સમયગાળામાં કરવો ચોમાસામાં, એટલે જો વિરોધીઓ તો રાહ જોઈને બેઠા ચાર્યો અમનું બગડે. પણ હજારો હાથ વાળી માતાઓ હાથ મેલીને બેઠી હોય, કોઈનાથી કશું બગડે ખરું? ના બગડે. જેમ કે તમે સંઘર્ષમય જીવન જીવી અને આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો. જેટલાય પગ કાપવા વાળા, પાડવા વાળા, બોલવા વાળા બધા મળ્યા છે જીવનમાં. અને એવું એવું કહેવા વાળા પહેલા તો કદાચ કોમેડી વિડીયો આવા બનાવતા હશો ને તો મજાક બહુ થતો હશે. એટલો બધો મજાક થાય કે તમને સહન ના થાય. પણ છતાંય તે તમે એ બધું સહન કરી, એ વેદના, એ પીડા હૃદયમાં સહન કરીને તારે માતાજી ભગવાન એનો મોટો બનાવે છે. આ એ સહન કરેલી પીડા આજે રંગ લાવી છે. પણ જો આજે રંગ લાવી માતા.